આ હા હા, જો વરાળ નીકળી બાપુ. આમાં ચણા બફાઈ રહ્યા છે, તમને આમાં નહીં દેખાય કારણ કે પુષ્કળ વરાળ છે, ખૂબ જ ગરમ ગરમ છે. અને ત્યાં સામે ગ્રેવી માટેની પ્યુરી બની રહી છે ટમેટાની. અંદાજે 15,000 લોકોની રસોઈ જે છે આ બની રહી છે. ચણાનું શાક, આમાં ચણાનું શાક બનાવવાનું છે. અહીંયા ટમેટા, મરચાં અને કોથમીર સમારાઈ રહી છે. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને આજે હું આવ્યો છું રાજકોટના એક એવા ઐતિહાસિક મંદિરે જે આમ તો 40-45 વર્ષ જૂનું છે, પણ મંદિરની ખાસ વાત એ છે કે મંદિર નાના નાના ભૂલકાઓ દ્વારા, બાળકો દ્વારા સ્થાપિત કરવામાં આવ્યું હતું, એક નાનકડી એવી દેરીના સ્વરૂપમાં. આજે હનુમાનજીના મંદિરનું નામ જ બાલક હનુમાનજી મંદિર છે. એ બધા બાળકો આજે પ્રૌઢાવસ્થામાં આવી ગયા છે, પણ આ મંદિર જે છે હવે રોજ સેંકડો હજારો લોકોની આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. તમે પેડક રોડ પર આવશો એટલે રસ્તાની વચ્ચોવચ્ચ તમને આ મંદિર જોવા મળશે. મંદિરનું મહાત્મ્ય એટલું છે કે આસપાસના લોકો દરેક પ્રસંગ જે છે અહીંયા બહુ સરસ રીતે માણે છે. આજની ખાસ વાત એ છે કે બાળકોને અને હનુમાનજી મહારાજ બંનેને પસંદ હોય એવું ફૂડ છે. અહીંયા ચણાના શાકની તૈયારીઓ થઈ રહી છે, ટમેટાની પ્યુરી બની રહી છે. અને અહીંયા જો તમે બધા મિત્રો જોઈ રહ્યા છો, બધા એ સ્વયંસેવકો શાકની તૈયારીઓ કરી રહ્યા છે. હજારો કિલો બુંદી અને ગાંઠિયા ઓલરેડી બનીને તૈયાર છે. અને રામલલાના મંદિરમાં અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા અત્યારના થઈ રહી છે ત્યાં એક તરફ, અને બીજી તરફ ભારતનો ખૂણે ખૂણો જે છે એ આ ઉજવણીમાં લાગી ગયો છે. એમાંથી આ રાજકોટનું બાલક હનુમાનજીનું મંદિર, મારી પાછળ છે હનુમાનજી મહારાજનું મંદિર.
એટલે હનુમાનજીનું નામ આવી જાય ને તો એમાં આવી જ જાય, એટલે એવો સંશય રાખવો નહીં.
તો આ છે એ બાલક હનુમાનજી મહારાજનું મંદિર. રાજકોટનું યુકે વિસ્તાર કહેવાય, એટલે કે આ ઉપલો કાંઠો.
રોજ આ એરિયામાં હોમ જોઉં છું હનુમાનજી આવે છે.
અને અહીંયા પેડક રોડ ઉપર 40થી 45 વર્ષ પહેલાં જે નાના નાના બાળકોએ પથ્થરો ગોઠવી હનુમાનજી મહારાજની એક નાનકડી એવી દેરીની સ્થાપના કરી હતી, આજે આખા વિસ્તારનું સૌથી મોટું આધ્યાત્મિક કેન્દ્ર બની ગઈ છે આ જગ્યા.
બધા યજમાનો પોતપોતાનું સ્થાન ગ્રહણ કરો.
અને વારે તહેવારે અહીંયા કંઈક ને કંઈક આધ્યાત્મિક કાર્યક્રમો થતા રહે છે, સાંસ્કૃતિક કાર્યક્રમો થતા રહે છે. જેમ આપણે અયોધ્યામાં અત્યારના શ્રી રામલલાના મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી થઈ, અહીંયા એ જ નિમિત્તે હોમ હવનો પણ થયા અને બટુક ભોજનની તૈયારીઓ બીજી તરફ થઈ રહી છે, જ્યાં 15,000થી પણ વધુ લોકો પ્રસાદ લેશે.
બધા યજમાનો આવી જાય એટલે કહેજો, બાકી હોય તો કહેજો.
આમ તો કહેવાય બટુક ભોજન બાળકો માટેનું, પણ અહીંયા બાળકો અને મોટેરાઓ બધા એકસાથે ભોજન લેશે. 15,000 લોકોની તો તૈયારીઓ સેજે એમને એમ કરી છે, પછી જેટલા હજાર લોકો વધારે આવશે એમ આગળ જતું જશે. સો રાજકોટના ઐતિહાસિક બાલક હનુમાનજી મંદિરનો આજે મહાપ્રસાદ, ડ્રાયફ્રૂટ બુંદી અને એની સાથે ગાંઠિયા. આ કેટલા હજાર કિલો છે એની હજી કોઈ ગણતરી કરી નથી. નોર્મલી આ ચંપાકલી ગાંઠિયા, આ છે ચંપાકલી ગાંઠિયા. આવા કેટલા 10થી 12 જેટલા પીપ ભરેલા છે. અશ્વિનભાઈ, સૌથી પહેલાં તો આજે આપણું બાલક હનુમાનજી મંદિર છે, એનો ઇતિહાસ બહુ સંક્ષિપ્તમાં કહેજો કે પછી કઈ કઈ તૈયારીઓ છે આજના ખાસ દિવસ, આજના અવસર માટે.
બાલક હનુમાન મંદિર આશરે 40 વર્ષથી અહીંયા બિરાજમાન છે બાલક હનુમાનજી મહારાજ. જ્યારે પેડક રોડ ઉપર અહીંયા ખાલી એક હોકરી હતી, ત્યારની હોકરીના કાંઠે આ મંદિર થયેલું હતું અને જે બાળકો દ્વારા જ, નાના નાના ભૂલકાઓ દ્વારા જ આ મંદિર બનાવવામાં આવ્યું હતું.
અરે વાહ
અને ત્યારબાદ અત્યારે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા અમે કરી રહ્યા છીએ આમની.
વાહ,
અને આ 3 દિવસનો ઉત્સવ, જ્યારે આ અયોધ્યામાં રામલલા બિરાજી રહ્યા છે, જ્યારે 500 વર્ષે રામલલા બિરાજી રહ્યા છે અયોધ્યામાં, ત્યારે અમે પણ એ જ તારીખે ને એ જ દિવસે અને એ જ સમયે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા બાલક હનુમાનજી મહારાજની રાખેલ છે.
જી જી જી.
અને બાલક હનુમાન મિત્ર મંડળ દ્વારા ખૂબ મોટી તૈયારી કરવામાં આવી છે અને આજે સાંજે અહીં મહાપ્રસાદનું પણ અમે આયોજન કરેલ છે.
બાલાજી દાદાની વાત આવે, બાળકોની વાત આવે એટલે ફૂડની વાત આવે જ. દાદાને ભાવતી વસ્તુઓ તો શું શું આજે જમાડવાના છે, કેટલા લોકોની તૈયારીઓ છે,
દાદાને ભાવતી વસ્તુ અમે ગુંદી ગાંઠિયા અને ચણાનું શાક, અને પ્રસાદીમાં તો અમારે દરરોજ બાળકોને અલગ અલગ વસ્તુઓ, જ્યારે ફ્રૂટ, કોઈ પણ જાતનું ફ્રૂટ, સિઝનનું ફ્રૂટ હોય તે ફ્રૂટ ખવડાવીએ છીએ, ચોકલેટ હોય છે અને અલગ અલગ વસ્તુઓ દરરોજ અમે ફ્રૂટમાં આપીએ છીએ.
કેટલા લોકોની તૈયારી રાખી છે?
આજે સાંજે અંદાજે 15,000 લોકો અહીં ભોજન પ્રસાદ લેશે.
જય સિયારામ.
જય સિયારામ.
અંદાજે 15,000 લોકોની રસોઈ જે છે આ બની રહી છે. ચણાનું શાક, આમાં ચણાનું શાક બનાવવાનું છે. આ હા હા, જો વરાળ નીકળી બાપુ, આમાં ચણા બફાઈ રહ્યા છે, તમને આમાં નહીં દેખાય કારણ કે પુષ્કળ વરાળ છે, ખૂબ જ ગરમ ગરમ છે. અને ત્યાં સામે ગ્રેવી માટેની પ્યુરી બની રહી છે ટમેટાની.
આનંદિત વાતાવરણ માંગલ્યની પ્રાપ્તિ થાય, એટલે કે તમારે ત્યાં દીકરાનો જન્મ થાય.
અહીંયા જોવો છો તમે ચણાનું શાક, જે બાળકોને પણ પ્રિય હોય, બુંદી અને ગાંઠિયાની સાથે આ એની પ્યુરી બની રહી છે, ટમેટાની પ્યુરી.
કરી જઈએ.
શું નામ સાહેબ આપનું?
પ્રવીણભાઈ દસાડિયા.
આ મંદિરની સ્થાપના થઈ ત્યારે તમે કેવડા હતા?
5 વર્ષ.
5 વર્ષના. કઈ રીતે સ્થાપના થઈ, શું યાદ આવે છે?
ખાલી માત્ર પથ્થર જ હતો, પથ્થર ઉપર સિંદૂર લગાડીને દાદાની સ્થાપના કરી હતી. ઓટલો ખાલી લીપેલો બનાવેલો હતો, લીપેલો ઓટલો જ બનાવેલો હતો. પછી મંદિરની સ્થાપના થઈ.
પછી વખતો વખત કેવું કે આમાં વધતું ગયું
એની મેળે જ, એની આસ્થાથી, એની દયાથી, એની મહેરબાનીથી, દાદાની દયાથી. 51 વર્ષ પહેલાં જ્યારે અહીંયા સ્થાપના કરી અમે બાળકોએ, ત્યારે નાગદાદા અને સુંદર દાદા બે જે અહીંયા આરતીમાં આજની તારીખમાં હાજરી આપે છે.
એમ?
અને અહીંયા એનું સ્થાપન છે વાસંગી દાદાનું.
અચ્છા, આ જે ડેરી છે
આ એ જ વાસંગી દાદાની ડેરી.
વાસંગી દાદાની ડેરી.
હાજી, અહીંયા દૂધ પણ ચડાવવામાં આવે છે, અંદરથી બહાર પણ આવે છે અને ભાગ્યશાળી હોય એને દર્શન આપે છે.
વાહ વાહ, આ બાલક હનુમાનજીનું મંદિર.